નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર આજે તારીખ છ જાન્યુઆરી બે હજાર પચીસ ને વાર સોમવાર આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ તો ખેડૂત મિત્રો આજે જીરોના સૌથી ઊંચા ભાવ એકાવનસો ને પંચોતેર રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર રહી હશે આજે પણ ઝીરો બજાર વધઘટ સાથે પાંચ હજાર પ્લસ જોવા મળી રહી છે અન્ય માર્કેટ યાર્ડમાં પણ સામાન્ય વધઘટ જોવા મળી રહી છે તો ચાલો ખેડૂત મિત્રો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ઝીરોના ભાવ શું ચાલી રહ્યા હતા ખેડૂત મિત્રો આજના ઝીરાના ભાવ જોઈએ તો રાજકોટ બેતાલીસો સાસઠ થી સુડતાલીસો પંચાણું રૂપિયા હળવદ બેતાલીસો સિત્તેર થી પિસ્તાલીસો બેતાલીસ રૂપિયા મોરબી એકતાલીસો સાઠ થી ચુમ્માલીસો ત્રીસ રૂપિયા પાટડી તેતાલીસો પચાસથી ચુમ્માલીસો ને એકાવન રૂપિયા બોટાદ સાડત્રીસો પચાસથી પિસ્તાલીસ સોન દસ રૂપિયા જસદણ સાડત્રીસો પચાસથી પિસ્તાલીસોન પચાસ રૂપિયા ગોંડલ આડત્રીસસોથી છેતાલીસ સો રૂપિયા વાકાનેર ચાર હજાર એંશીથી એકત્રીસ રૂપિયા જેતપુર આડત્રીસો થી ચુમ્માલીસો પચાસ રૂપિયા ઊંચા ચાર હજાર થી એકાવનસો રૂપિયા થરાદ આડત્રીસોથી છેતાલીસ ત્રીસ રૂપિયા પાટણ ત્રણ હજાર નવસો એંશીથી પિસ્તાળીસો રૂપિયા હારીજ બેતાલીસોથી છેતાલીસ ને રૂપિયા થરા બેતાલીસો સાઠથી ચુમ્માલીસો રૂપિયા નેનાવા આડત્રીસો પચાસથી પિસ્તાલીસ પચાસ રૂપિયા વારાહી ચાર હજારથી પિસ્તાલીસ બાર રૂપિયા દિયોદર ચાર હજારથી પિસ્તાલીસ ઓગણીસ રૂપિયા રાધનપુર ચાર હજારથી સુડતાલીસો રૂપિયા રાપર આડત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા અંજાર એકત્રીસોથી પિસ્તાલીસ ને સિત્તેર રૂપિયા વિરામગામ તેતાલીસો સુડતાલીસથી ચુમ્માલીસન પચાસ રૂપિયા થ્રોલ ચાર હજાર પંચાવનથી વીસ રૂપિયા જૂનાગઢ ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા પોરબંદર તેતાલીસો પચાસથી ચુમ્માલીસન પચીસ રૂપિયા અમરેલી છત્રીસો એંશીથી ચુમ્માલીસન પચાસ રૂપિયા ધ્રાંગધ્રા બેતાલીસો પચીસથી ચુમ્માલીસન પચાસ રૂપિયા સાવરકુંડલા તેતાલીસો પાંત્રીસ થી તેતાલીસોન ચુમ્માલીસ રૂપિયા ડીસા બેતાલીસો પાંચથી બેતાલીસોન પાંચ રૂપિયા સમી બેતાલીસોથી તેતાલીસો ને પચાસ રૂપિયા સિદ્ધપુર ચુમ્માલીસો એકાવન થી ચુમ્માલીસો એકાવન રૂપિયા વિસાવદર પાંત્રીસો થી એકતાલીસોને રૂપિયા બાબરા ચાર હજાર પંદરથી ચુમ્માલીસો પાંચ રૂપિયા જામજોધપુર ત્રણ હજાર થી એકત્રીસ રૂપિયા પાઠાવાડા ચાર હજાર અગિયારથી ચાર હજાર અગિયાર રૂપિયા જામખંબાળીયા છત્રીસો પચાસથી ચુમ્માલીસો વીસ રૂપિયા બહુચરાજી તેતાલીસો તેત્રીસથી ચુમ્માલીસો રૂપિયા રાજુલા ચાર હજારથી એકતાલીસો રૂપિયા ઉપલેટા ત્રણ હજાર નવસોથી ચાર હજાર રૂપિયા ફેસાણ ચાર હજારથી પિસ્તાલીસોન છત્રીસ રૂપિયા અને દશેડા પાટડી તેતાલીસો પચાસથી ચુમ્માલીસો એકોતેર રૂપિયા